વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રક્ષાબંધન પર્વની અનોખી ઉજવણી કરી. દર વર્ષે તેઓ રક્ષાબંધન પર્વની ઉજવણી વિસ્તારની માતા બહેનો સાથે કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિસ્તારની માતા બહેનો સાથે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી. આ તમામ મહિલાઓ જેમના દ્વારા ધારાસભ્યને હાથમાં રક્ષાસૂત્ર બાંધી અને ભગવાન તેમની રક્ષા કરે તે માટે પ્રાર્થના કરી. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ તમામ માતા બહેનોની રક્ષા કરવા માટેની વચન આપ્યું છે. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને તમામ બહેનોએ રક્ષાસૂત્ર બાંધી તેમના દીર્ઘ આયુષ્ય માટે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. ત્યારે તેઓના ભાઈ એટલે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પણ તમામ બહેનોની રક્ષા કરતા રહેશે તેવી બાહેધરી અને વચન આપ્યું છે. આ ભાઈ બહેનના સંબંધનો પર્વ એટલે રક્ષાબંધનની ઉજવણી તેમણે મહિલાઓ સાથે કરી. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિ, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સાથે તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમાર અને જિલ્લા ભાજપના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ અને મારા મિત્ર ભાઈ શ્રી રસિકભાઈ, ઓમ શાંતિમાંથી પધારેલ ગીતાબેન, જિલ્લા પંચાયતના સૌ સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સૌ સદસ્યશ્રીઓ, સંગઠનના સૌ પદાધિકારી, બહેનો વર્ષોથી રાખડી બાંધવામાં આવે છે. પોતપોતાના કામકાજો છોડીને દૂર દૂરથી પધારેલી મારી વાલી બહેનોને ફરીથી હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું અને આપ સૌને વિનંતી કરું છું કે તમે જે આ પ્રેમ મને આપો છે, આ પ્રેમ હું ધારાસભ્ય હતો ત્યારે પણ આટલી મોટી સંખ્યામાં દર વર્ષે મને આ મારી રક્ષાની ચિંતા કરીને દૂર દૂરથી આવીને આ એક પવિત્ર રક્ષાબંધનનો દિવસ, એટલે ખાલી આ તાતણાનું જે મહત્વ છે, રક્ષા અને એનું બંધન, એટલે આ પવિત્ર દિવસે બહેનો મને રાખડી બાંધીને જે આશીર્વાદ આપે છે કે મારા ભાઈની રક્ષા કરજો ભગવાન, મારા ભાઈને કોઈ તકલીફ ના પડે, એવી ભાવના સાથે જે પધારેલી મારી દરેક બહેનોનું હું ખરેખર દંડ મસ્તક પ્રણામ કરું છું. આવો પ્રેમ મેં ક્યારેય જોયો નથી.
એવા ધર્મેન્દ્રસિંહ બાપુ દ્વારા આજે જે રક્ષાબંધનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, ખરેખર એ કાર્યક્રમ નહીં પણ લોકોની લાગણીઓનો તહેવાર છે. તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં અહીંયા બહેનો ઉપસ્થિત છે, જે ખૂબ જ સારું રીતે દ્રશ્ય જોવા મળી રહ્યું છે અને આજે બાપુને ખૂબ જ સારા આશીર્વાદ મળવાના છે અને બાપુ એમની જિંદગીમાં ખૂબ જ આગળ વધે અને એમનું સ્વાસ્થ્ય સારું રહે એવી એમ પ્રાર્થના કરીએ છીએ.
વાઘોડિયા 136 રૂરલની અંદર આજે બહેનો 5000 બહેનો ભરપૂર બધા જ ભાઈઓને આશીર્વાદ આપવા આવી છે. એમની ખૂબ પ્રગતિ કરે, એમનું સ્વાસ્થ્ય સારું રહે, એમની પેઢીની પેઢીઓ સારું રહે અને આવી બહેનોને આશીર્વાદ આપે બહેનો. અને બહેનોની પણ ભાઈ બહેનની જરૂર હોય છે. અડધી રાતે પણ અમારા ભાઈઓ આવીને ઊભા રહે છે, એ જ અમારે બીજું કંઈ ના જોઈએ. અને આગળ ને આગળ અમારી બહેનોની પણ પ્રગતિ ખૂબ કરે અને અમારા ભાઈઓ હું સહકાર આપે છે, આપતા રહેશે, આમાં કોઈ શંકાને સ્થાન નથી. એ જ અમારે આજના દિવસે ભાઈ અમારો વીરો અખંડ રહે એ અમારી આશા છે. અસ્તુ, ભારત માતા.
દર વર્ષે જે આપણો પવિત્ર તહેવાર છે રક્ષાબંધન, એ આ બહેનો દ્વારા જે ધારાસભ્યને રક્ષાબંધન કરવામાં આવે છે, ખૂબ મોટી સંખ્યામાં લગભગ 6થી 7 હજાર બહેનો દર વર્ષે રક્ષા કવર બાંધતા હોય છે. ભાઈની રક્ષા કાયમ થાય એ માટે બહેનોનો પ્રયત્ન હોય છે, પણ ભાઈ પણ એટલા એના આશીર્વાદ આવે કે મારી બહેનોને જ્યારે પણ તકલીફ પડે તો હું તત્પર ઊભો રહેવા તૈયાર છું. એવા આ વાઘોડિયા વિસ્તારની બહેનો અને સૌ જનતાને હું આ તબક્કે સૌ બહેનોનું હું ખૂબ ખૂબ હૃદયથી આવકારું છું કે જે રક્ષાબંધન જેવો કે ભાઈની કાયમ માટે રક્ષા એવો કાર્યક્રમ રક્ષાબંધન નિમિત્તે હું ખૂબ ખૂબ એમનું અભિનંદન અને સ્વાગત કરું છું.
રાખડી બાંધવાનો તહેવાર નથી. આપણી હિન્દુ પરંપરા મુજબ રક્ષાબંધનનો તહેવાર એક બેન પોતાના ભાઈની રક્ષા માટે પોતાનો કિંમતી સમય ફાળવીને એ દિવસે બધા જ કામો બંધ કરીને પોતાની ભાઈ માટે કિલોમીટરોથી કિલોમીટર દૂર હોય તો પણ બધા જ કામો છોડીને બેન પોતાના ભાઈને રાખડી બાંધવા માટે અને પોતાના ભાઈની રક્ષા કવચનો આ ધાગો છે. ભગવાનને પ્રાર્થના કરે છે કે મારો ભાઈ હંમેશા સુરક્ષિત રાખજો, સુખી રાખજો એવા ભાવ સાથે જ્યારે અમારી વિશાળ સંખ્યામાં દર વર્ષની માફક આ વર્ષે પણ વિશાળ સંખ્યામાં જે બહેનો આવી છે, એ બહેનોનો પહેલાં તો હું હૃદયથી આપના માધ્યમથી આભાર માનું છું. સાથે સાથે આ અમારો સફળ કાર્યક્રમ બનાવવા માટે અમારા જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી રસિકભાઈ, જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના તમામ ચૂંટાયેલી પાંખ, સંગઠનના લોકો, અમારા સૌ કાર્યકર્તાઓ, સૌ મિત્રો, જે લોકો ખૂબ મહેનત કરીને દર વર્ષે આ ભવ્યથી ભવ્ય રક્ષાબંધનનો કાર્યક્રમ ઉજવાય એના માટે થઈને જે મહેનત કરતા હોય છે, તેમનો એ બધાનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે તમામ અમારી બહેનોને ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું કે કોઈ પણ પ્રકારનું કષ્ટ અમારી બહેનો ઉપર ના આવવા દેતા અને મારી બહેનો માટે, એમની રક્ષા માટે, એમના હર નાના મોટા દુઃખની અંદર મારો જીવ પણ આપવો પડે તો હું આપવા માટે તૈયાર છું. અને હંમેશા અમારી બહેનોની રક્ષા કરવી, સુરક્ષા કરવી એ એક ક્ષત્રિયનો ધર્મ પણ છે અને મારી ફરજ પણ છે. અને દર વર્ષે આવીને મારી બહેનો મને જે ઉર્જા આપી રહી છે, કામ કરવાની, સારા કાર્યો કરવાની જે શક્તિ મળી રહી છે, એ બદલ બહેનોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર.
પ્રભુ, આજના દિવસે રક્ષાબંધન તો હજુ 2 દિવસના વાર છે, શું વચન?
મારી બહેનોને હું એટલું જ વચન આપીશ કે તમારો ભાઈના દરવાજા તમારા માટે કાયમ માટે ખુલ્લા છે. જ્યાં ક્યાંય જે પ્રકારની તમારા ભાઈની જરૂર હોય એમાં તમારો ભાઈ કોઈ પણ જગ્યાએ પાછી પાની નહીં કરે. પોતાનો જીવ પણ આપવો હશે તો આપવા માટે હું તૈયાર છું. એ જ આજના દિવસે મારી બહેનોને હું ખાતરી આપું છું.